Chotaudepur વીજ કચેરીની કથિત બેદરકારીને લઈ વધતી જતી વીજ પુરવઠાની અનિયમિતતાની ફરિયાદ લઈ જાગૃત નાગરિકો પહોંચ્યા કચેરીએ. કચેરીએ પહોંચી જવાબદાર અધિકારી ગેરહાજર હોય ફોન ઉપર ફોન કર્યા, પરંતુ જવાબદાર અધિકારીએ એકનો પણ ફોન ઉઠાવ્યો નહીં. છોટાઉદેપુરમાં છેલ્લા ઘણા સમયથી સર્જાઈ રહી છે વીજ પુરવઠા અનિયમિતતાની સમસ્યા. લોકોને કરવા પડી રહ્યા છે રાતના ઉજાગરા. લોકો ગરમીના પ્રકોપ વચ્ચે ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી શેકાવા મજબૂર બન્યા છે. વીજ કચેરીની કથિત બેદરકારીને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મેન્ટેનન્સ કામગીરીના નામે છ થી સાત કલાક વીજ કાપ સહન કર્યા બાદ પણ વીજ સેવામાં કોઈ જ ફેર પડી રહ્યો નથી. જિલ્લાના મુખ્ય મથકે આવી સ્થિતિ તો અંતરિયાળ વિસ્તારમાં શું હશે પરિસ્થિતિ તેવા સવાલ ઊભા થયા છે. કચેરી દ્વારા કરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરીની ગુણવત્તા સામે સવાલો ઊભા કરાયા. જવાબદાર અધિકારી દ્વારા બે દિવસનો સમય માંગ્યો. જો બે દિવસમાં વીજ સમસ્યાનું કાયમી સમાધાન નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની જાગૃત નાગરિકોએ ચીમકી પણ ઉચ્ચારી.
આજરોજ અમે છોટાઉદેપુર નગરના તમામ નાગરિકો ભેગા થઈને આજે છોટાઉદેપુર જીઈબી ખાતે આવ્યા છે. અત્યારે વરસાદનો સમય છે, ખૂબ વિકટ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. છોટાઉદેપુરની અંદર લાઇટોનો બહુ મોટો પ્રશ્ન હાલ ઉપસ્થિત છે. વારંવાર લાઇટો જવી, આખી આખી રાત બે બે ત્રણ ત્રણ કલાક સતત લાઇટો જવી, વરસાદનો છાંટો પડવાનો ચાલુ ના થયો હોય ને લાઇટો જાય. નાયબ ઇજનેર કે જે મુખ્ય જવાબદાર અધિકારી છે તેઓ પણ અમારા આગેવાનોના કે કોઈ સામાન્ય નાગરિકોના પણ ફોન રિસીવ કરતા નથી અને આની વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ આનો નિકાલ નિવેડો આવતો નથી. અમે છોટાઉદેપુર જિલ્લાના વડા મથકમાં રહીએ છીએ, પણ તોય અમે અમને એવું ફીલ થાય છે કે અમે કોઈક અંતરિયાળ વિસ્તારની અંદર, હાવ પછાત વિસ્તારની અંદર રહેતા હોય એવું અમને લાગી રહ્યું છે. ખરેખર આ ખૂબ દુઃખની વાત છે. અત્રે અમે અધિકારીશ્રીને મળીને આવ્યા છે, એવો બે દિવસની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ થશે એવી બાહેધરી આપી છે. પ્રજાને ખૂબ મુશ્કેલી પડી છે. અમે પણ આશા રાખીએ કે આ કામ ઝડપથી થાય અને લોકોને પડતી મુશ્કેલીનો નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. આગળનું અમે આંદોલન કરવાનું થાય તો તે પણ કરીશું અને તાળાબંધી કરવાનું થાય તો તે પણ કરીશું. અમને જે પણ જો સારો પ્રત્યુત્તર નહીં મળે કે આનો નિકાલ નહીં થાય તો અમે એનાથી પછી આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.